Krishna Cooking show તમારું સ્વાગત કરું છું. આજે આપણે પાપડી રીંગણ બટાકાનું શાક બનાવીશું, એકદમ સરસ મજાનું. તો અહીંયા આ રીતની મેં પાપડી છોલીને તૈયાર રાખી છે. તો આ પાપડી ચોમાસામાં જ ખાસ કરીને મળે છે. તો આ પાપડીને સરસ મજાના તેના પાન અમુક રાખવા અને અમુક કાઢી લેવા. તો અહીંયા પાપડીને આપણે પાણીમાં મૂકી દઈશું. આ બાજુ એક બટાકું અને 6થી 7 રીંગણ લઈશું આ રીતના લાંબા. તો આપણા લાંબા રીંગણ અને પાપડી પણ લાંબી છે એટલે એ પ્રમાણે આપણે બટાકા સુધારીશું અને રીંગણ પણ તે રીતે જ સુધારી લઈશું. આ રીતે રીંગણ અને બટાકા મેં સમારી લીધા છે અલગથી. તો અહીંયા સરસ મજાનું આપણું શાક સમરાઈ ગયું છે. તો આ બાજુ એક કુકરમાં એક મોટો ચમચો તેલ લઈશું. તો અહીંયા લગભગ મારી પાસે પાપડી 500 ગ્રામ જેટલી છે. તો અહીંયા તેલ એટલે વધારે લીધું છે મેં અહીંયા. તમારે વધારે ઓછું તમારા હિસાબે તમે કરી શકો છો. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ નાખી દેવી. રાઈ તતડી જાય એટલે લસણના કટકા નાખી દેવા. પછી તેમાં જીરું નાખવું, અજમો નાખવો અડધી ચમચી અને પછી તેમાં લીલા મરચાંની પેસ્ટ અને આદુ લસણની પેસ્ટ નાખવી, જેથી આપણને વાયડું ન પડે, એટલે કે પેટમાં ના દુખે, ગેસ વાયુ પિત્ત ન થાય એટલા માટે. પછી 1/4 જેટલી હળદર નાખી દેવાની, અડધી ચમચી લાલ મરચું નાખી દેવાનું અને પછી તરત જ પાણી નાખી દેવું, જેથી લાલ મરચું બળી ન જાય. પછી તેમાં આપણે જે પાપડી ધોયેલી હતી તે પાપડીને નાખી દેવાની છે. વઘારમાં પાણી ઉકળે પછી જ નાખવાનું છે, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. પછી તેને 5થી 10 મિનિટ માટે થવા દઈશું. થોડા અધકચરા દાણા થાય પછી જ આપણે રીંગણ બટાકા નાખવાના છે, જેથી આપણા રીંગણ બટાકા ગળી ન જાય. કારણ કે આ ઘણીવાર પાપડી એવી આવતી હોય છે કે ચડતી નથી હોતી, એટલા માટે આપણે તેને ચડવા દેવાની છે. તો અહીંયા થોડું મીઠું નાખીને પાછું થોડું 5 મિનિટ માટે તેને ચડવા દીધું છે. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું. પછી તેને થોડી વાર ચડી ગયા પછી આપણે તેની અંદર રીંગણ અને બટાકા નાખી દેવાના અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની. મિક્સ કર્યા પછી અહીંયા આપણે કુકરને વાંકી દઈશું. કુકરની 2 સીટી આવે ત્યાં સુધી તેને થવા દઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા સરસ મજાનું આપણું શાક તૈયાર થઈ ગયું છે રીંગણ પાપડીનું. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. આ શાક જુવારના રોટલા કે બાજરીના રોટલા સાથે ખૂબ જ સરસ લાગે છે. મકાઈના રોટલા સાથે પણ ખૂબ જ સારું લાગે છે અને ટેસ્ટી પણ લાગે છે. તો આપણું શાક સરસ મજાનું તૈયાર થઈ ગયું છે.